વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય પાંચની અંદર સ્વાધ્યાય દાખલા નંબર દસ એના વિશે જોવાના છીએ. તો સ્વાધ્યાય નંબર દસના દાખલાની રકમ આવડી બધી છે, મોટી બધી આ રીતની છે. નિર્મીના એકત્રીસ ત્રણ પંદરના કાચા સરવૈયાની નોંધ આ રીતે આપેલી છે, બરાબર. અને નીચેના બે હવાલા અહીંયા છે અને પાંચ હવાલા આ બાજુ છે. ટોટલ સાત હવાલા આપેલા છે. કેટલા હવાલા આપેલા છે? સાત. અને લખ્યું છે આપણને કે વાર્ષિક હિસાબો તૈયાર કરો. ઉધાર બાકીને જમા બાકી આપેલી છે. તો જેમાં હવાલા હોય ને મિત્રો, આ રીતે ટીક કરી લેવાનું, એટલે આપણે એન્ટ્રી કરતી વખતે હવાલો કરતા જઈએ. આમાં સાત આઠ ટીક કરેલી છે, તો આ રીતે ટીક કરતા જવાનું, જેથી આપણને હવાલો છે એમ ખ્યાલ આવે. તો સૌથી પહેલાં આપણે માલનો સ્ટોક છે એક ચાર ચૌદ એમ લખ્યું છે, એટલે શરૂઆતનો હોય એટલે નવ્વાણુંસો રૂપિયા લખેલા છે. તો આપણે વેપાર ખાતાની ઉધાર બાજુ જશે. એટલું ધ્યાનમાં રાખવાનું કે કાચા સર્વે અંદર લખેલી આઈટમ છુપાવાલા સિવાય એક જ વખત લખાય. તો ખરીદી આપેલી છે, પહેલાં આપેલી છે મૂડી બે લાખ સિત્તેર, જમા બાકી હંમેશા, તો મૂડી એની બે લાખ સિત્તેર હજાર આપણે ઇનર કોલમમાં લખશું. પછી ઉપાડ આપેલો છે સોળ હજાર બસો, તો એ છેલ્લે ઉપાડ એમાંથી બાદ થશે એટલે સોળ હજાર બસો આપણે ઉપાડ તરીકે લખ્યા. જમીન, મકાન, ઓફિસ, યંત્રો અને ફર્નિચર ત્રણેય આપેલા છે, ત્રણેય પર હવાલો છે. આ જમીન મકાન એક લાખ એંસી હજાર, દસ ટકા ઘસારો છે, તો એક મીંડું કાઢી નાખો એટલે અઢાર હજાર થાય, એક બાસઠ આવે. યંત્રો બાર એક લાખ છવ્વીસ હજારના છે, એક મીંડું કાઢી નાખો એટલે બાર હજાર છસો થાય, એટલે અગિયાર એક લાખ તેર હજાર ચારસો આવે. અને ફર્નિચર બાવીસ હજાર પાંચસો છે, એક મીંડું કાઢી નાખો બાવીસો પચાસ એટલે વીસ બસો પચાસ થાય. એક મીંડું કાઢી નાખો એટલે દસ ટકા થઈ જાય. ત્રણેય ઉપર દસ ટકા દસ ટકા લેવાના છે. અને મિત્રો ક્લિયર થઈ ગયું. હવે ત્રણેયનો ઘસારો અઢાર અઢાર હજાર, બાર હજાર છસો, બાવીસો પચાસ, એ ત્રણે ત્રણ ઘસારા આપણે નફા નુકસાન કરીને ઉધાર બાજુ લખી નાખશું. આ ત્રણેય ટોટલ ઘસારો બત્રીસ હજાર આઠસો પચાસ, એટલે બે અસર થઈ ગઈ. પટ્ટે રાખેલ જમીન એક ચાર ચૌદથી પાંચ વર્ષ છે. તો મિત્રો એક ચાર ચૌદથી પાંચ વર્ષ છે એટલે પિસ્તાલીસ હજાર રૂપિયા લખેલા છે, તો એને પાંચે ભાગી નાખો એટલે નવ હજાર રૂપિયા આવે. તો પટ્ટે રાખેલ જમીન પિસ્તાલીસ હજારમાંથી નવ હજાર બાદ કરી નાખો, આ વર્ષે વાળવાના આવે છત્રીસ હજાર આઉટ કોલમ આવે. અને એ નવ હજાર રૂપિયા આપણે અહીંયા અન્ય ખર્ચમાં આવશે. માંડીવાળેલ ખર્ચ કે નુકસાન, એમાં માંડી અન્ય ખર્ચ કે નુકસાનમાં આવે, એટલે માંડીવાળેલ પટ્ટે રાખેલ જમીન નવ હજાર રૂપિયા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે. પછી છે વેચાણ ચાર લાખ ને પચાસ હજાર રૂપિયા, એમાંથી વેચાણ પરત મિત્રો બાદ થશે નવ હજાર રૂપિયા, ચાર લાખ ને એકતાલીસ હજાર રૂપિયા થશે. પછી ખરીદ પરત છે દસ હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, એક હવાલો છે ખરીદીમાં નહીં નોંધાયેલ ખરીદી, તો એ છ હજાર રૂપિયા નહીં નોંધાયેલ ખરીદી છે. તો એ નહીં નોંધાયેલ ખરીદી એટલે એનો અર્થ એ થયો કે આપણે બાકી રહી ગઈ છે ખરીદી નોંધવામાં, એટલે એક લાખ છ્યાસી હજાર થાય ટોટલ ખરીદી બાકી રહી ગઈ છે, તો એટલા આપણા લેણદારો પણ વધશે, બરાબર છે. તો મૂડી અને દેવા બાજુ આપણે લેણદારોની અંદર નહીં નોંધાયેલ ખરીદી ઉમેરી દઈએ, અઠ્યાવીસ બસો છવ્વીસ એટલે બત્રીસ હજાર ચારસો રૂપિયા આવશે. હજી હવાલો છે, બરાબર છે, નહીં નોંધાયેલ. પછી નહીં નોંધાયેલ એમાં ખરીદ પરત આપી છે દાખલાની અંદર દસ હજાર આઠસો કાચા સર્વેની છે. પછી હવાલામાં આપ્યું છે નહીં નોંધાયેલ ખરીદ પરત એક હજાર રૂપિયા. તો આ તો ખરીદ પરત કાચા સર્વેની છે, પણ નહીં નોંધાયેલ ખરીદ પરત છે એ આમાં ઉમેરવી પડશે, કારણ કે લખવાની બાકી રહી ગઈ છે. એટલે આપણી કુલ ખરીદ પરત અગિયાર હજાર આઠસો થાય. આ કાચા સર્વેની છે માટે એક વખત થશે, આ હવાલાની છે એટલે હવાલાની હોય એટલે એટલા લેણદારો આપણા વધશે, બરાબર છે. એટલે આપણે શું કરશું, નહીં એટલા ઘટશે તો નહીં નોંધાયેલ ખરીદી આપણે ખરીદ પરત એટલે લેણદાર ઘટે ને આપણે રૂપિયા ઓછા આપવાના થાય, એટલે નહીં નોંધાયેલ ખરીદી હોય તો વધે અને નહીં નોંધાયેલ ખરીદ પરત હોય તો ઘટે, તો એક હજાર રૂપિયા ઓછા થશે, એટલે તેત્રીસ હજાર બસો રૂપિયા આપણે આઉટ કોલમમાં લખશું. એટલે એ હવાલો પૂરો થયો, બરાબર છે. એટલે આટલા સુધી આપણે અગિયાર હજાર આઠસો સુધી આવ્યા. પછી દેવાદારો છે એક્યાસી હજાર, તો દેવાદારો એક્યાસી હજાર ઇનર કોલમમાં છે. એના ઉપર હવાલો છે, લખેલું છે કે દેવાદારો પર છ હજાર વસૂલ થઈ શકે એમ નથી, તો છ હજાર એમાંથી બાદ કરો એટલે પચોતેર હજાર રહે. અને એ છ હજાર ઘાલખાત જે કાચા સર્વેની લખેલી છે, મિત્રો કાચા સર્વેની લખેલી હોય ને એ પહેલાં પહેલાં લખી લેવાની, બરાબર છે. એટલે બાર હજાર એંસીમાં અહીં છ હજાર ઉમેરાશે, એમાં છ હજાર આપણે ઉમેર્યા. પછી આગળ લખ્યું છે કે પાંચ ટકાની જોગવાઈ ઘાલખાત અનામતની કરવાની છે અને બે ટકા વટાવ અનામત કરવાની છે. તો મિત્રો આના પાંચ ટકા પચોતેરસો છે એટલે દસ ટકા થાય, એના પાંચમાં ઘાલખાત અનામતની સાડત્રીસો પચાસ એટલે એક એકોતેર બસો પચાસ રહી, બરાબર છે. તો અહીંયા સાડત્રીસો પચાસ હવાલાની ઉમેરવાની, આ છ હજાર હવાલાની, પછી બીજી છ હજાર હવાલાની, બરાબર છે. આ છ હજાર આપણે કીધા હતા જે પહેલાં બાદ કર્યા ઘાલખાત હવાની આપેલા છે હવાલામાં એ, એટલે આ પેલી કાચા સરવાની, એમાં હવાલાની ઘાલખાત અને આ ઘાલખાત અનામત છે સાડત્રીસો પચાસ, ટોટલ એક એકવી આઠસો ત્રીસ થઈ. અને મિત્રો જે કાચા સર્વેની જે કંઈ આપેલું હોય ને એ બાદ થાય, તો એ તમને ખબર છે. તો કાચા સર્વેની ઘાલખાત હંમેશા હંમેશા બાદ થાય. શું કામ કે આટલી વપરાઈ ગઈ છે એ વર્ષમાં, આપણી પાસે આટલી હતી એકવીસ આઠસો ત્રીસ થઈ આ વર્ષમાં, આટલી વપરાઈ વપરાઈ ગઈ તો બાણુંસો ને ત્રીસ રૂપિયા રહી, બાણુંસો ને ત્રીસ રૂપિયા રહી. અને અહીંયા શું થશે, દેવાદારો ઉપર વટાવ અનામત બે ટકા કરવાનું છે. તો અહીંયા આપણે હા, બે ટકા દેવાદારો પર વટાવવાના છે, તો અહીંયા ચૌદસો ને પચીસ રૂપિયા આપણે બે ટકા રાખશું, બરાબર છે. એક ટકો સાતસો બાર થાય, સાતસો બાર પચાસ એટલે બે ટકા ચૌદસો પચીસ થાય, તો છ ઓગણસી હજાર આઠસો પચીસ એ શું રહેશે આઉટ કલમમાં. અને એ આપણે જે ઘાલખાધ અનામત બાદ કર્યા પછી, બરાબર છે, એની જે બાર હજાર છસો રૂપિયા છે એ લખી નાખીએ એટલે બાણુંસો ને ટોટલ ત્રીસ થાય. અને એ દેવાદારોની વટાવણ અનામત છે એ આપણે અલગ લખશું. કાચા સરવૈયાની એ દેવાદારોની વટાવણ હવાલાની ચૌદસો પચીસ આવી, જે આપણે અહીંયા લખી હતી તે ચૌદસો પચીસ. પછી કાચા સરવૈયાની ચારસો પચાસ છે, કેટલી છે? ચારસો ને પચાસ. કાચા સરવૈયાની આપેલ વટાવણ આનામાં જેમ આપણે ઘાલખાદ આપે એમાં કાચા સરવૈયામાં આપેલ વટાવણમાં હવાલાની ઉમેરવાની અને હવાલાની ઉમેરી અને પછી કાચા સરવૈયામાં આપણે દેવાદારની વટાવવાના આપેલી તો એ બાદ કરવાની, તો સાઠ પંચોતેર સાઠ જેમાં ઘાલખાદનો છે એમાં આનો છે, બરાબર છે. પછી આગળ આપેલું છે બાર ટકાની દત્તુની લોન, એની એક દસના લીધી છે, એકત્રીસ ત્રણ સુધી છ મહિના થાય, છ મહિનાનું વ્યાજ પીઆરએન છેદમાં સો કરીએ એટલે મુદલ ટકાનો દર અને માસ ગુણ્યા સો ગુણ્યા બારસો એટલે સોળસો ને વીસ આવે, તો સોળસો ને વીસ રૂપિયા, બરાબર છે. એ શું કહેવાય? નાણાકીય ખર્ચ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. અને દત્તુની લોન એ આપણે દેવાના થશે સત્યાવીસ હજાર ને સોળસો વીસ લોનના દેવા તરીકે લખી નાખ્યા છે, બરાબર છે. મૂડી અને બિનચાલુ દેવું કહેવાય. પછી છે વેચાણ પરત, તો વેચાણ પરત નવ હજાર રૂપિયા છે એ આપણે બાદ કરી નાખી. આખરનો સ્ટોક નીચે લખેલો છે, આખરનો સ્ટોક પચાસ હજાર રૂપિયા ખાલી લખેલું છે એટલે એમાં કાંઈ કરવાનું નથી. બંને બાજુ મિલકતના લેણા બાજુ ને વેપાર ખાતા બાજુ લખી નાખો. પછી આઠ હજારનો માલ બળી ગયો છે, એમાં વીમા કંપનીએ સિત્તેર ટકા મંજૂર કર્યા છે, તો આઠ હજારનો માલ બળી ગયો, આઠ હજારના સિત્તેર ટકા છપ્પનસો રૂપિયા થાય, કેટલા થાય? છપ્પનસો. અને નુકસાન થયું કહેવાય ચોવીસો, એટલે આગથી થયેલ નુકસાન એ ચોવીસો નફા નુકસાન ખાતે ઉધાર આવશે. અને આ છપ્પનસો રૂપિયા આપણે માંગીએ વીમા કંપની પાસે, એટલે વીમા કંપની ખાતે અહીંયા છપ્પનસો રૂપિયા મિલકતના લેણા બાજુ થશે. અને આઠ હજાર રૂપિયા એ આગથી ગઈ માલ છે એટલે ખરીદીમાંથી બાદ થશે, કુલ ખરીદીમાંથી આઠ હજાર બળી ગયો ને એટલે બાદ થશે. એટલે આ બધો સરવાળો અગિયાર હજાર આઠસો, આઠ હજાર, ઓગણીસ હજાર આઠસો, આ ત્રણેય બાદ થશે. ખરીદ પરત બાદ થાય, નહીં નોંધાયેલ પરત બાદ થાય ને આગથી બળી ગયેલ માલ, એ ત્રણેયનું ટોટલ ઓગણીસ હજાર આઠસો બાદ કરી એટલે એક લાખ છ્યાસી હજાર બસ એક લાખ છાસઠ હજાર બસો આવશે. પછી છે લગતા ખર્ચાઓ નૂર જકાત તેર હજાર પાંચસો, મજૂરી છાસઠસો, આવક માલ ગાડા ભાડું છ હજાર. તો મિત્રો એ છે વેપાર ખાતાના, એટલે એમાં કંઈ કરવાનું હશે નહીં. પછી પગાર છે બેતાલીસ હજાર, તો પગાર બેતાલીસ હજારમાં કાંઈ છે નહીં, એટલે અહીંયા લખી આપણે લખી નાખ્યું. પછી મજૂરી લખાઈ ગઈ, લેણદારો એ પણ આપણે લખી નાખ્યા. ડેડ સ્ટોક, તો ડેડ સ્ટોક પિસ્તાલીસો આપેલો છે, એ આપણે મિલકત કહેવાય. ડેડ સ્ટોક એટલે કાંટાના ત્રાજવા, જે આપણે કાંટાના ત્રાજવાને કિલોગ્રામ, બે કિલોગ્રામ, પાંચ કિલોગ્રામ પહેલાં રાખતા ને, હવે તો ઇલેક્ટ્રિકને આવી ગયું છે, પણ હવે ઇલેક્ટ્રિક કાંટો હોય તો એ ડેડ સ્ટોક તરીકે લેખાશે, તો એને કહેવામાં આવે છે ડેડ સ્ટોક પિસ્તાલીસો રૂપિયા. એ આપણી સ્થાયી કે એટલે ધંધો ચાલે ત્યાં સુધી રહે એટલે ડેડ સ્ટોક કહેવામાં આવે છે, એટલે પિસ્તાલીસો રૂપિયા થાય. પછી બેંક ઓવરડ્રાફ્ટ એ આપણું દેવું છે, તો અઢાર હજાર નવસો. પછી રોકડ સિલક આપેલી છે છત્રીસ સાતસો વીસ, લેણી ઊંડી બાર હજાર, બરાબર છે. પછી આવક માલ ગાડા ભાડું, જાવક માલ ગાડા ભાડું, તો આવક માલ છે અહીંયા આવે અને જાવક માલ છે અહીંયા આવે, બરાબર છે. જાવક માલ ગાડા ભાડું જે આપણે વેચાણ વિતરણનો ખર્ચો થશે પંચોતેરસો રૂપિયા. હુંડીઓ આવી ગઈ. અને વટાવ ઉધાર બાકી છે એકાવનસો અને જમા બાકી છે બે હજાર, તો એકાવનસો રૂપિયા ઉધાર બાકી એ વટાવ છે એ આપણે લખી નાખ્યો છે, અને બે હજાર રૂપિયા અહીંયા મળેલ વટાવ જમા બાકી છે આપી. હવે કમિશનમાં હવાલો છે એ પચાસ ટકા કમિશન છેલ્લો હવાલો છે. કાચા સરિયામાં છ હજાર આપેલું છે કમિશન, પચાસ ટકા બાકી છે એમ લખ્યું છે, પચાસ ટકા મળ્યું છે એટલે છ હજાર મળવાના બાકી, ટોટલ બાર હજાર, બરાબર છે મિત્રો. તો છ હજાર મળવાના બાકી છે તો એ આપણું લેણું કહેવાય, મળવાનું બાકી કમિશન છ હજાર અહીંયા લખી નાખીએ. તો બસ મિત્રો બધી આઈટમ બધા હવાલા આવી ગયા છે, એકદમ ઇઝી અને સરળ છે, કોઈ જાતનું છે નહીં. તો પહેલાં વેપાર ખાતાની જમા બાજુનું સરવાળો કરી ચાર લાખ એકાણું હજાર, એને આ ત્રણ આ બધું બાદ કરશું તો બે અઠ્યાસી આઠસો તૂટશે, એ કાચો નફો કહેવાય. તો બે એ બે અઠ્યાસી આઠસો એ આપણે વેપાર ખાતેથી લઈ આવ્યા તો નફા નુકસાન ખાતાની જમા બાજુ લખાશે. નફા નુકસાન ખાતાની જમા બાજુ ટોટલ મારી ત્રણ લાખ બે હજાર આઠસો, તો એને અહીંયાથી બાદ આમ કોલમ બાદ કરતા જાઓ તો એક લાખ સિત્તોતેર હજાર નવસો પચોતેર ખૂટશે, એ લખી નાખો એટલે ચોખ્ખો નફો કહેવાય. અહીંયા મૂડીમાં એક લાખ સિત્તોતેર હજાર નવસો પંચોતેર ઉમેરી દો એટલે ટોટલ મૂડી ચાર લાખ સાડત્રીસ હજાર સડતાલીસ હજાર નવસો પંચોતેર ને ઉપાડ સોળ હજાર બસો બાદ કરો એટલે ચોખ્ખી મૂડી ચાર લાખ એકત્રીસ હજાર પાંચ સાતસો ને પંચોતેર આવી. તો બસ મિત્રો હવે બધા આ બાજુ ટોટલ મારો પાંચ લાખ ઓગણીસ હજાર ચારસો પંચાણું, પાંચ લાખ ઓગણીસ હજાર ચારસો પંચાણું આપણું ટોટલ આવી જશે. તો મિત્રો આ રીતે તમારો વાર્ષિક હિસાબો થાય, બધા વાર્ષિક હિસાબ આ રીતે થશે અને હવાલાઓ મેં તમને બધા સમજાવી દીધા છે. હવે આ પ્રકરણ અહીંયાથી પૂરું કરું છું. નેક્સ્ટ ટાઈમમાં નવું પ્રકરણ શરૂ કરવામાં આવશે. કોઈ તકલીફ હોય હવાલામાં તો કંઈ હોય તો કોમેન્ટ લખશો, બરાબર છે. જય દ્વારિકાધીશ, જય સિયારામ.